નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. આજના સવારના આઠ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. ઘણા બધા વિસ્તારોમાં માવઠું થયું છે. ટોટલ સો કરતાં પણ વધુ તાલુકાની અંદર માવઠાએ ખેડૂતોની દશા બગાડી છે. ત્યારે ફરી વખત હવે માર્ચ મહિનામાં હજુ પણ માવઠાના સંજોગો કેવા રહેશે તેમજ ઠંડી, તાપમાન અને પવનની ઝડપ કેવી રહેશે, સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, અવારનવાર જે માવઠાની શક્યતાઓ અત્યારે ભર શિયાળે, ભર ઉનાળે આપણને જોવા મળે છે, જેના કારણે મોટાભાગના ખેડૂતોને ખેતીમાં કામ કરવાની અંદર મોટી તકલીફ પડે છે. કારણ કે અનેક વખત વાદળછાયું વાતાવરણ થાય, વાતાવરણમાં પલટો આવે, ત્રણ ઋતુનો અનુભવ થાય, ખેડૂતોની તબિયત બગડે, તમામની તબિયત બગડે. સાથે સાથે જીરું, ધાણા, વરિયાળી જેવા જે અત્યારે જે તૈયાર થયેલા જે પાકો છે તેમાં માઠી અસર પહોંચે છે. તેમજ ચોમાસામાં જ્યારે વરસાદની જરૂરત હોય છે ત્યારે વરસાદ પડતો નથી અને હવે અત્યારે જ્યારે નુકસાનની ભીતિ હોય ત્યારે વરસાદની પણ ચિંતા સતાવતી હોય છે. જોઈએ હવે વાતાવરણ કેવું રહેશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છ રૂપી જે વાદળા છે તે આપણને આ રીતે ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી વાતાવરણમાં પલટો આગામી નવ દસ તારીખથી આવી શકે છે, કારણ કે દસ તારીખની અપડેટ જોઈએ એમાં કચ્છના જે વિસ્તારો છે કચ્છ જિલ્લાના, તેમાં નલિયા, ખાવડા, ગાંધીધામ, સુઈગામ, પાલનપુર, ઉત્તર ગુજરાતના પણ આ બધા વિસ્તારોમાં આપણને વરસાદની સંભાવના જોવા મળશે. કારણ કે આ જે બધા વિસ્તારો છે તેમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સક્રિય છે તે ધીમે ધીમે નીચે આવે તો ગુજરાતમાં તેની અસર થઈ શકે છે. અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખમાં પણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં છાંટાછૂટી થાય, બાકી વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. હવે આપણે વાત કરીશું પવનની ઝડપ કેવી રહેશે. ફરી વખત આઠ નવ તારીખથી પવનની ઝડપમાં થોડો ઘણો વધારો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. બાકીના કોઈ કોઈ વિસ્તારો એવા છે જેમાં પવનની ઝડપમાં એકંદરે આગામી અગિયાર બાર તારીખમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની થશે. તેમજ બાર તેર તારીખમાં કચ્છના વિસ્તારોમાં સેંતાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પિસ્તાલીસ સુધીની પવનની ઝડપ જોવા મળશે. ચૌદ તારીખમાં પણ પવનની ઝડપ પાંત્રીસથી ચાલીસની જોવા મળશે. સોળ તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ એકંદરે પાંત્રીસથી ચાલીસ અને ચાલીસથી બેતાલીસની સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. હવે આપણે વાત કરીશું તાપમાન કેવું રહેશે. અત્યારના તાપમાનની વાત કરીએ તો કચ્છમાં ઓગણીસ વીસ ડિગ્રી, પાલનપુરમાં પણ ઓગણીસ, અમદાવાદમાં વીસ ડિગ્રી તેમજ સૌરાષ્ટ્રમાં વીસ, એકવીસ, બાવીસ ડિગ્રી જેવું તાપમાન, સુરત, વલસાડ ત્રેવીસ, ચોવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. આજે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો કચ્છની અંદર ત્રીસ ડિગ્રી, ગાંધીધામ એકત્રીસ ડિગ્રી, ખાવડા ત્રીસ, પાલનપુર ઓગણત્રીસ, અમદાવાદ બત્રીસ, વડોદરા તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં બત્રીસ, જૂનાગઢમાં બત્રીસ, ભાવનગરમાં બત્રીસ, સુરતમાં ચોત્રીસ ડિગ્રી જેવું તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ, જેમાં ખાસ કરીને નલિયામાં ઓગણીસ, ભુજમાં અઢાર, ખાવડામાં ઓગણીસ, રાધનપુરમાં ઓગણીસ, કુડા મોરબી ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. રાજકોટમાં અઢાર ડિગ્રી, જૂનાગઢમાં ઓગણીસ, વડોદરામાં ઓગણીસ, દાહોદમાં સત્તર ડિગ્રી, સુરત વલસાડ વીસ ડિગ્રી, પાલનપુરમાં પંદર, ડુંગરપુરમાં, મહેસાણામાં સોળ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તેની વાત કરીએ તો ખાવડા એકત્રીસ, ગાંધીધામ એકત્રીસ, પાલનપુર ઓગણત્રીસ, અમદાવાદ બત્રીસ, દાહોદ એકત્રીસ, વડોદરા તેત્રીસ, રાજકોટ જામનગર એકત્રીસ બત્રીસ ડિગ્રી, જુનાગઢ તેત્રીસ, વલસાડ બત્રીસ, સુરત ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો હવે આકરી ગરમીનો જે શરૂઆત થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. ઉનાળાની જે શરૂઆત છે તે હવે થઈ ગઈ ગણી શકાય. માર્ચ મહિનાની અંદર ગરમીનો પારો ઊંચકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.